13 તારીખ અને ઉત્તરાયણનો એક દિવસ બાકી છે અને આપણે ધાબા ઉપર આવી ગયા હવે. અને આવતા સાથે બહુ બધા આજ તો ફૂલ દોરી પતંગ છે આપણી જોડે, એટલે વાંધો નહીં ચકાવવાનો. હવે ચકાઈ રહ્યા છે, જોઈ શકો છો અમે લોકો. હવે જો અહીંયા પેચા કરવાનું કહી રહ્યો છે, ખેંચ ખેંચ ખેંચ. અહીંયા પેચા થઈ રહ્યા છે, જોઈ શકો છો. તો ગાઈસ, અમે આ સામેવાળા ભાઈબંધનો પતંગ આપે તો એને હલવાઈ દીધો. જો ક્યાં જઈ રહ્યો એનો પતંગ. ભાઈ, કોઈને આપવાનો નહીં જિંદગીમાં, ભરોસો નહીં કરવાનો કોઈની પર. આ જો માંડ માંડ એને આપ્યો, ક્યાં હલવાઈ દીધો, દેખાતો બી નહીં પતંગ. ભાઈ, આજુ કોઈના પર ભરોસો કરવા જેવો નહીં. આ પીટી ટીચરે હલવાઈ દીધો. રહ્યા દે વૈભવ, રહ્યા દે, ઘરે જા તું.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
ખેંચ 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 ખેંચ. રેડી રેડી. ચાલ.
ચાલ ચાલ, આવી જશે, આવી જશે, વિનીત આવી જશે, આવી જશે. હલવાઈ હલવાઈ.
ચાલ હવે. ના ના ના, આવી જશે, આવી જશે.
સિનિયરમાં આવી ગયો છે.
ચાલ ચાલ ચાલ, બીજો આવી જશે.
ખેંચી માર, લીલો ખેંચી માર, ખેંચ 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 ખેંચ, સીધો કર, સીધો કર.
મોએ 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 મોએ. લપેટ જલ્દી, લપેટ ભાઈ. હવે મોએ મોએ થઈ ગયું છે, જલ્દી સ્પીડ રાખ હવે.
લે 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 લે. સીધો કરી ખેંચ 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 ખેંચ. આવી જશે, આવી જશે, ખેંચી માર, ખેંચી માર.
ભાઈ, ખેંચવા નહીં પસંદ.
ચાલ, ખેંચી નાખ, ખેંચી નાખ, ખેંચી નાખ, જેવું બી હોય. ખેંચ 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 ખેંચ. નહીં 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 નહીં.
બે દર્શન બહુ ઢીલ ગઈ. ચાલો હવે ખેંચ. આડો આડો કર. અડવા દે, અડવા દે, અડવા દે. લપેટ.
બંકો બંકો.
ના ના, આ વાઈટ છે.
આડી કરો.
સીધો કર.
ખેંચ ખેંચ ખેંચ.
ખેંચવા દે, ખેંચવા દે. આજે અમે બહુ પતંગ ચગાવ્યા, બહુ મજા આવી રહી છે આજે ચગાવવાનું. બધાના ઘસી રહ્યા છે ભાઈ, બહુ કાપી. અહીંયા ફૂલ મોજ થઈ રહી છે, જોઈ શકો છો.
હવે દોરી એમને એમ જતી રહી છે.
વૈભવ જલ્દી. તો ગાઈસ, અહીંયા બહુ મજા આવી રહી છે આજે ચગાવવાની. હાથ જોઈ શકો છો, આ દોરી એક એવી છે કે એનાથી હાથ જેવો થઈ રહ્યા છે ગજબ. હવે આ વૈભવ ચકાઈ રહ્યો છે ક્યારનો, ખેંચવાનો ટ્રાય કરી રહ્યો પણ મેળ પડતો નહીં એનાથી. ચાલ, હવે આજે બહુ પતંગ ચગાયા, હવે અંધારું થઈ ગયું એટલે હવે થોડી વારમાં બ્લોગ એન્ડ કરી દઈશું, કેમ કે હવે પતંગ બી એટલા ચકી નહીં રહ્યા અને અંધારું થઈ ગયું છે. હવે જો થોડાક ચકી રહ્યા છે બે ત્રણ. આપણો લાસ્ટ પતંગ અહીંયા ચકી રહ્યો છે, એ હવે કપાય એટલે પછી નીચે જઈશું. પછી નીચે જઈને હમણાં પતંગ લેવા જઈશું, એનો બી વિડીયો બનાવીશું, જોઈ લેજો. અત્યારે વ્લોગ એન્ડ નહીં કરતો, કેમ કે હજુ જવાનું પતંગ લેવા માટે. તો ગાઈસ, હવે ધાબા પરથી ઉતરીને અહીંયા ટોપી લેવા આવી ગયા. તમે જોઈ શકો છો, આ ટોપી લઈ લીધી છે. જોજો, કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. હવે ટોપી અહીંથી લઈ લીધી, જોઈ શકો છો વરદાયનીમાંથી. હવે ઘરે જઈ રહ્યા છે, નાસ્તો બી કરી લીધો, હવે ઘરે જઈએ. જો ગાડી રેડી છે, let's go. હવે જઈ રહ્યા છે ઘરે. હમણાં પતંગ લેવા જઈએ ત્યારે મળીએ. ચલો બાય. તો ગાઈસ, અમે એક જગ્યાએ અહીંયા જોયું તો અમને લાગ્યું 50 રૂપિયાની કોડી, પછી ત્યાં જઈને પૂછ્યું તો 150ની કોડી હતી. અમારો પોપટ થઈ ગયો.
ભીડ એટલી હતી.
તો ગાઈસ, અહીંયા અમે પતંગ લેવા માટે આવ્યા હતા, પણ ભીડ જોઈને બહાર આવી ગયા. જોઈ શકો છો આરી દુકાન, પણ એટલી ભીડ હતી એટલે અમે બહાર નીકળી ગયા. હવે વિચારીએ કે અહીંથી નહીં લેવા, બીજી જગ્યાએ જઈએ જોવા માટે. જો બીજી જગ્યાએ ગમે તો લઈ લઈએ. એને ભાઈ નહીં જવું, બહુ ભીડ છે ગાઈસ, જોઈ શકો છો અહીંયા. તો ગાઈસ, ફાઇનલી અમને કોડી મળી ગઈ છે 100 રૂપિયાની, જોઈ શકો છો. 100 રૂપિયાની કોડી મળી, ઉઠાઈ લીધી છે, જોઈ શકો છો. તો ગાઈસ, અમે પતંગ લઈ લીધા છે. એક 110 ના કોડી લીધા, એના કારણે ઝઘડો થઈ ગયો અહીંયા. અહીંયા દુકાન વાળા જો ઝઘડો થઈ ગયો.
હાય ગાઈસ.
હા, આ 110 ની કોડી લીધી છે, દુકાન વાળા જોડે ઝઘડો થઈ ગયો. કારીગરે અમને 110 ની કોડી આલી દીધી.
ચોરી કરીને ભાગ્યા.
ચોરી કરીને ભાગી ગયા. એની કોડી જોઈ શકો છો, 10 નું પીપુડું બી લીધું છે.